Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે વરિયાળીનું શરબત સિરપ બનાવવાનું છે. એની માટે આપણે માપ જોઈ લઈએ. તો એની માટે આપણે ચાર વાટકી મેં સાકર લીધી છે. એની જગ્યાએ તમે ખાંડ લેવી હોય તો એ પણ લઈ શકો, પણ સાકરના ગુણ વધારે હોય છે અને બહુ સારી શરીર માટે ઠંડી. અત્યારે આટલી ગરમીમાં સાકર ખાવ તો બહુ સારી. હવે આપણે એક વરિયાળી એક વાટકી આપણે વરિયાળી લીધી છે અને આપણે પંદરથી વીસ ઇલાયચી લીધી છે. ચાલો હવે આપણે વરિયાળીને પલાળી અને રાખવાની છે. તો એની માટે આપણે આને પલાળી દઈશું. વરિયાળી અને ઇલાયચી બંને વસ્તુ આપણે પલાળી દેવાની છે. તો આપણે આના જો ગરમ પાણીમાં તમે પલાળો તો બે કલાકમાં સરસ પલળી જશે, નહીં તો જો ચારથી પાંચ કલાક પલાળો પલાળવી પડે આને તો સરસ પલળે, તો એનો રસ બહુ સરસ નીકળે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે રાત્રે પલાળી અને સવારે બનાવો તો પણ હાલે. હવે આપણે આના પાંચ કલાક જેવું રહેવા દઈશું. ચાલો હવે આપણે વરિયાળી જોઈ લઈશું. સરસ બહુ મસ્ત પલળી ગઈ છે વરિયાળી. હવે આપણે આને પીસી લઈશું. આપણે ચાર ચારથી સાડા ચાર કલાક જેવું થયું છે. જો તમારે વધારે પલાળવી હોય તો તો પણ કોઈ વાંધો નહીં. જો આ રીતે આપણે પીસ્યું છે, જે પાણી હતું એટલામાં જ આપણે પીસ્યું છે, તો વધારે પીસાણું નથી, દરદરું જેવું પીસાણું છે. હવે આપણે આમાં થોડું પાણી નાખીશું, અડધા કપ જેટલું, અને હવે આપણે પીસીશું એટલે સરસ પીસાઈ જશે. ચાલો હવે આપણે જોઈ લઈએ. જો સરસ પીસાઈ ગયું છે. હવે આપણે આના તપેલી ઉપર આ રીતે સફેદ કપડું કોઈ પણ રાખવાનું છે કોટનનું. હવે આપણે આને ગાળી લઈશું. આનો રસ આપણે બધો કાઢવાનો છે. ચલો હવે આપણે આ રીતે કપડું બધી બાજુથી ભેગું કરી લઈએ. હવે આપણે આ પાણીને આ રીતે દબી દબી અને બધો કસાનો આપણે કાઢી લેવાનો છે. આ રીતે જુઓ, જો આપણે આ રીતે બધું મચેડી મચેડી અને બધો કસાનો કાઢી લીધો છે આપણે. હવે આપણે જો જોઈ લો આમાં જો આ એકદમ સૂકું અને વ્હાઈટ થઈ ગયું છે. આને આપણે ફેંકવાનું નથી. કોઈ પણ તમે ઘરે પ્લાન્ટ બનાવ્યો હોય પ્લાન્ટમાં તમે નાખી દો, એ ખાતર તરીકે કામ આવે છે. ચાલો હવે આપણે ચાર વાટકી સાકર લીધી છે, એ આપણે પેનમાં નાખી દઈશું. હવે આપણે આની અંદર બે વાટકી પાણી લેવાનું છે. બહાર જે બનાવતા હોય એ બે વાટકી ચાર વાટકી સાકર હોય તો ચાર વાટકી પાણી નાખે છે, પણ આપણે વરિયાળીનો જે કાઢેલું પાણી છે એ બે વાટકી નાખવાનું છે. એટલે આપણે અત્યારે આ બે વાટકી જ નાખ્યું છે. અને મેં સાકર લીધી છે. સાકર ખાવા માટે બહુ જ સારી, વરિયાળીની સાકર એ બંને ઠંડુ હોય છે. અત્યારે આ ગરમીમાં તો એ બંને બહુ જ સારું. હવે આપણે આ સાકર ઓગળે ત્યાં સુધી આપણે આ રીતે હલાવ્યા કરવાનું છે. આપણે સાકર જો સરસ ઓગળી ગઈ છે. આની આપણે કોઈ ચાસણી નથી બનાવવાની, ખાલી સાકર ઓગળે એટલી જ વાર આપણે આના મિક્સ કરવાનું છે. હવે આપણે જે આ પાણી બનાવેલું હતું વરિયાળીનું એ નાખીશું. એ બે વાટકી છે અને બે વાટકી આપણે પાણી નાખીશું, એટલે એમ કરીને આપણે ચાર વાટકી પાણી અને ચાર વાટકી સાકર, બંનેનું માપ આપણે સરખું લેવાનું છે. હવે આપણે આને આ રીતે મિક્સ કરી જઈશું. આપણે મધ મધ આપણે આંગળી લઈએ એમ કેમ ચીપ ચીપું લાગે એ રીતે આપણે ચીપચીપું થાય ત્યાં સુધી આ રીતે ચલાવ્યા કરશું. આ રીતે ઉપર આ ફીણ આવે છે, ફીણ આ રીતે આપણે ગળણીથી બધું કાઢી લેવાનું છે. જો ગળણીમાં આવ્યું ને એ રીતે આવી રીતે આપણે બધું ફીણ કાઢી લઈશું. જો આપણે ઉપરનો જે ચાક જામી હતી એ બધી કાઢી નાખી છે. હવે આપણે આ રીતે જોઈ લેવાનું. આપણને એમ લાગે કે ચાસણીનો આપણે તાર નથી કરવાનો, ચીપચીપું લાગે ત્યાં સુધી આપણે કરવાનું. હજી તો આપણે થોડીક વાર લાગશે, હજી બે મિનિટ જેવું આપણે ઉકાળીએ. ચલો હવે આપણું વરિયાળીનું શરબત સિરપ એકદમ તૈયાર થઈ ગયું છે. જો આ રીતે આપણે ચેક કરી અને જોઈએ તો એકદમ ચીપચીપું લાગે છે. આપણે કોઈ તાર નથી કરવાનો, મધ જેવું ચીપચીપું લાગે ત્યાં સુધી આપણે કરવાનું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડીક વાર આને ઠંડુ થવા દઈશું. ચલો આ રીતે આપણે થોડુંક ઠંડુ થયું છે, વધારે એકદમ ઠંડુ નથી કરવાનું. હવે આપણે આની અંદર કલર નાખીશું. આપણે ફ્રૂટ કલર લીધો છે, ગ્રીન કલર. આપણે આટલો એક એકથી દોઢ ચપટી જેટલો લીધો છે. હવે આપણે આ રીતે ઓગાળી અને અંદર નાખી દઈશું. હવે મિક્સ કરી લઈશું. ચલો આપણો વરિયાળીનો સિરપ એકદમ તૈયાર છે. હવે આ ઠંડુ થાય પછી આપણે આને ભરી લઈશું. આપણે શરબત બહુ મસ્ત એકદમ ઠંડુ થઈ ગયું છે વરિયાળીનું શરબત. હવે આપણે આને ભરી લઈશું. આ રીતે કોઈ પણ બોટલ લઈને તમે એમાં ભરી લેવાનું. અને આની અંદર તમારે જો લીંબુના ફૂલ નાખવા હોય તો એ પણ તમે નાખી શકો, પણ જો તમારા લીંબુના ફૂલ નાખો તો આપણે દૂધમાં ખાવું હોય તો નથી ખાઈ શકતા. ચાલો હવે આપણે આનું શરબત બનાવી લઈશું. એની માટે આપણે આ બરફ નાખીશું. હવે આપણે આ સિરપ લઈશું. આપણે બે ચમચી લઈશું સિરપ. હવે આપણે પાણી નાખીશું. ચલો આપણો વરિયાળીનું શરબત તૈયાર છે. હવે આપણે દૂધમાં બનાવીશું. ચલો હવે આપણે દૂધમાં બનાવીશું શરબત. એની માટે આપણે ચાર પાંચ કાકડા બરફ લઈ લીધો છે. હવે આપણે આમાં આ સિરપ નાખીશું. સિરપ તમે તમારી રીતે નાખી શકો છો, દર્પણ જોવે એ રીતે. હવે આપણે આમાં દૂધ નાખીશું. ચલો હવે હવે આપણે દૂધનો પણ શરબત તૈયાર છે. ચલો હવે આપણે થોડું ફ્લેવર વાળું બનાવીશું, તો એની માટે આપણે બરફ નાખીશું ચારથી પાંચ કટકા. હવે આપણે સિરપ નાખીશું.
હવે આની અંદર આપણે થોડા મસાલા નાખીશું. મરી પાવડર નાખીશું ચપટીક ચપટીક આપણે શેકેલા જીરાનો પાવડર નાખીશું. થોડોક આપણે ચાટ મસાલો નાખીશું. સંચર મીઠું નાખીશું અને હા થોડા બે થી ત્રણ કટકા જેટલું જ આપણે લીંબુના ફૂલ નાખીશું. આપણે અંદર નથી નાખ્યા લીંબુના ફૂલ, કારણ કે આપણે દૂધમાં પીવું હોય તો લીંબુના ફૂલ હોય તો આપણે પી ના શકીએ. હવે આપણે પાણી નાખીશું. ચલો હવે આપણે આ રીતે બધો મસાલો મિક્સ કરી દઈશું અંદર જે નાખ્યું છે એ બધું. હવે આપણે આની અંદર ફુદીનાના પાન થોડાક નાખીશું આ રીતે મસરી અને ચલો આપણું ફ્લેવરફુલ શરબત પણ તૈયાર છે. ચાલો હવે આપણે આ ત્રણેય શરબત બની ગયા છે. હવે આપણે જે આ પાણીમાં શરબત બનાવેલું છે એનો આપણે ગુલ્ફી બનાવવાની છે. હવે આપણે આ શરબત છે એ આપણે આ મોડમાં ભરી લઈશું ગુલ્ફીના. ચલો હવે આપણે આને ઢાંકી અને ગુલ્ફી બનાવીશું. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.